નમસ્કાર દર્શક મિત્રો, દ્વારકાધીશ મંદિર જોવાલાયક સ્થળ. દ્વારકાધીશ મંદિર, જે જગત મંદિર તરીકે પણ જાણીતું છે, તે ચાલુક્ય શૈલીની સ્થાપત્ય છે, જે ભગવાન કૃષ્ણ સમર્પિત છે. મહાભારતમાં દ્વારકાના રાજ્યમાં દ્વારકાના શહેરના તેનો ઇતિહાસ છે. પાંચ મકાનનું મુખ્ય મંદિર ચંદ્ર અને રેતીના નિર્માણ ભય અને અદ્ભુત છે. બાવીસો વર્ષ જૂનું સ્થાપિત તે વજભાત દ્વારા બાંધવામાં આવે છે. એવું માનવામાં આવે છે જે ભગવાન કૃષ્ણ દ્વારા સમુદ્ર પરથી મેળવી જમીન પર તે બાંધકામ છે. ભગવાન શ્રી કૃષ્ણ કાળી ભય મૂર્તિ એટલી આકર્ષણ છે કે ભક્તોને તેમના પહેલા ભગવાનની હાજરી અનુભવે છે. આ મંદિર પ્રદેશ પર શાસન કરેલા વંશના રાજવંશો દ્વારા કરવામાં આવતી જટિલ શિલ્પનું વર્ણન દર્શાવે છે. મંદિરમાં અન્ય ધર્મો સ્થળો છે, જે સમુદ્રય બલરામ અને રેવતી, વાસુદેવ, રૂકમણી અને અન્ય ઘણા લોકો માટે સમર્પિત છે. સ્વર્ગદ્વારા દ્વારા મંદિરમાં આગળ વધતા પહેલા ભક્તો ગોમતી નદીમાં એક ડૂબકી લે તેવી શક્યતા છે. જન્માષ્ટમીના પૂર્વ સંધ્યા કોઈ પણ કૃષ્ણ મંદિરમાં સૌથી પસંદ છે. દ્વારકાધીશ મંદિર હજારો પ્રાર્થના અને રુચિઓ રચતા ભક્તો દ્વારા શણગારવામાં આવે છે. આ મંદિર રંગના મધપુડા જે છે. આવો અને શ્રદ્ધા પોતાના મૌન અને પવિત્રમાં રૂપાંતરિત કરે છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર. બાર જ્યોત વર અસ્તિત્વ ધરાવતા મંદિરોમાંથી એક નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર પણ તેના મૂળ વિશે એક રસપ્રદ પૌરાણિક કથા છે. ભગવાન શિવની વિશાળ, સુંદર અને કલાત્મક મૂર્તિ તેના સોશિયલ લક્ષી અપીલ સાથે પ્રવાસીઓ અને યાત્રાળુઓને સન્માન બનાવે છે. આ મંદિર શિવરાત્રિની પૂર્વ સંધ્યાએ ઉત્સવોનું કેન્દ્ર છે, જ્યારે ભક્તો મોટી સંખ્યામાં ભીડ થાય છે. દ્વારકાધીશ બીચ. અરબી સમુદ્ર દરિયા કિનારે દ્વારકાધીશ બીચ સાંજે આરામ કરવા માટે એક સારું સ્થળ છે. સ્થાનિક અને પ્રવાસીઓ બંને વચ્ચે લોકપ્રિય દ્વારકા બીચ નગરનું મુખ્ય મંદિરોમાં તદ્દન નજીક સ્થિત છે. બેટ દ્વારકા ટાપુ. બેટ દ્વારકા દ્વારકાના મુખ્ય શહેરમાંથી આશરે ત્રીસ કિમીના અંતરે સ્થિત એક નાના ટાપુ પર છે અને ઓખાના વિકાસ પહેલા આ પ્રદેશમાં મુખ્ય બંદર હતું, જ્યારે ટાપુ પર કેટલા મંદિરો, સફેદ રેતીના દરિયાકાંઠાનો અને કોરલ ખડકો દ્વારા જોડાયેલો છે. બીચ તેના દરિયા જીવન, સમુદ્ર પ્રવાસોમાં કેમ્પિંગ અને પિકનિકો માટે પ્રવાસીઓ પણ લોકપ્રિય છે. તમારી સફર થોડી સાહસિક બનાવવા માટે તમે જળ રમતોને આનંદ પણ લઈ શકો છો. ગોમતી ઘાટ દ્વારકાથી પવિત્ર ગંઠો માનવામાં આવે છે, તો ગોમતી નદી ગંગા સિવાય બીજું કોઈ નથી જે સ્વર્ગમાંથી સીધું ઉતરી છે. વિવિધ મંદિરો અને ઘાટોમાંથી સૌથી વધુ પૌરાણિક પછી માંગવામાં આવે છે. આ તે સ્થળ છે જ્યારે નદી શક્તિશાળી મહાસાગરને મળે છે. પાણી સખત હોય છે, તે હજુ સુધી અત્યંત આકર્ષક છે અને ભક્તો અને પ્રવાસીઓને એક સરખા વિકલ્પ નથી, પરંતુ આધ્યાત્મિક પાણીઓમાં જવા માટે અને પવિત્ર ડૂબવું માટે. રૂકમણી મંદિર કૃષ્ણની પ્રિય પત્ની રૂકમણી દેવીને સમર્પિત એક મહત્વનું મંદિર છે. વૈભવી રીત કદાવર નથી. આ મંદિરને પોતે એક આર્કિટેક્ચરલ માસ્ટરપીસ છે. બારમી સદીની જેમ જ રૂકમણી અને કૃષ્ણને જૂની દીવાલો પર દર્શાવવામાં આવેલા પેઇન્ટિંગ દિવાલો પરથી ગુપ્ત કોતરણીથી જોનારી જોડાણી બંધ થાય છે. ગોપી તળાવ. દંતકથા એવું છે કે આ તળાવ છે જ્યાં કૃષ્ણ તેમની ગોપીઓ, યુવાન સ્ત્રી રહેવાસીઓને તેમના જુવાન ટીંબડા અને રોમેન્ટિક પ્રકૃતિ સાથે લલચાલ હતા. આશરે વીસ કિમી તળાવ પીળા રેતી જેવા ચંદ્ર દ્વારા ઘેરાયેલું છે, જેને ઉપયોગ ભક્તો દ્વારા તેમની શરીર પર તિલક કરવા માટે કરવામાં આવે છે. તે ખૂબ જ સુંદર દ્રષ્ટિ છે. મિત્રો, આ વીડિયો તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો ને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય દ્વારકાધીશ.